ઘણા વર્ષો પહેલાની આ વાત છે. આ વાર્તા એક 12-13 વર્ષના ગોળ મટોળ છોકરાની છે, જેના માતા પિતા નાનપણમાં જ ગુજરી ગયા હતા. એ અનાથ છોકરો નદી કિનારે બેસીને રડતો રહેતો. દરરોજ સવારે એક સંત પુરુષ એ નદીમાં સ્નાન કરવા આવતા અને હંમેશા એ છોકરાને નદીના કાંઠે રડતો જોતા. એટલે એક દિવસ સંતે એ છોકરાને પૂછ્યું, તું રોજ અહીંયા બેસીને કેમ રડે છે? એટલે છોકરો બોલ્યો, હું અનાથ છું, લોકોની સાથે રહીને મજૂરી કરું છું, કોઈના ઘરે ઢોર સાચવું તો કોઈની વાડીમાં કામ કરું, પણ મારે ખાવાનું ઘણું બધું જોઈએ, એટલે કોઈ મને પોતાની સાથે રાખતું નથી, એટલે હું મારા મા બાપને યાદ કરીને રડી રહ્યો છું. એટલે સંતે પૂછ્યું, અરે બેટા, તું રડીશ નહીં, તારું નામ શું છે? છોકરાએ કહ્યું, મારા મા બાપે મારું નામ શું રાખ્યું તું એ તો મને ખબર નથી, પણ બધા મને મોટુડો કહીને બોલાવે છે. એટલે સંતે પૂછ્યું, કેમ આવું નામ? એટલે છોકરો બોલ્યો, કારણ કે મારે 2.5 સેર લોટની રોટલીઓ ખાવી પડે છે અને એનાથી પણ મારું પેટ ભરાતું નથી, એટલે બધા મને મોટુડો કહીને બોલાવે છે. સંતે કહ્યું, તું રડીશ નહીં, અહીંયા થોડેક દૂર મારો આશ્રમ છે, તું મારી સાથે ચાલ. છોકરો બોલ્યો, પણ મહારાજ, મારે ખાવાનું બહુ જોઈએ છે, જે મને પોતાની સાથે રાખે છે તે મને કાઢી મૂકે છે. સંતે કહ્યું, ના બેટા, તું ચિંતા કરીશ નહીં, આશ્રમમાં ઘણી દૂધ આપનારી ગાયો છે, તું એમની સેવા કરજે અને ધરાઈને ભોજન કરજે. મોટુડો સંતની સાથે આશ્રમમાં ગયો. તે 2-3 દિવસ આશ્રમમાં રહ્યો, ગાયોની સેવા કરે, સાણ વાસણ સાફ કરે, જેટલું કામ થાય એટલું કરે અને પેટ ભરીને ખાય. થોડા દિવસ પછી સંતે કહ્યું કે બેટા, આ આશ્રમ છે, અહીંયા ભગવાનનું ભજન કરાય અને એમનું નામ લેવાય, અને આશ્રમનો નિયમ છે કે જ્યારે એકાદશી આવે ત્યારે ઉપવાસ કરવાનો. મોટુડો તરત જ બોલ્યો, ના મહારાજ, મારાથી ઉપવાસ તો નહીં થાય, મારે તો દિવસમાં 3 વાર ખાવાનું જોઈએ, તમે મારી પાસે ઉપવાસ કરાવશો તો હું અહીંથી જતો રહીશ. સંતે કહ્યું, તો બેટા, તું એક કામ કરજે, અહીંયા આશ્રમમાં તો એકાદશીના દિવસે ચૂલો નહીં સળગાવાય. તું અહીંથી બધી વસ્તુઓ લઈને જંગલમાં જજે અને ત્યાં ભોજન બનાવીને ખાઈ લેજે. એકાદશી આવી અને મોટુડો આશ્રમમાંથી વાસણ, 2.5 સેર લોટ, 2.5 સેર શાક અને બધી સામગ્રી પોટલામાં ભરીને જંગલ તરફ જવા લાગ્યો. ત્યારે સંતે કહ્યું કે બેટા, તારું બધું ભોજન તૈયાર થઈ જાય પછી તું ભગવાનને ભોગ ચડાવવાનું ના ભૂલતો. ભગવાનને ભોગ ચડાવીને પછી તું ભોજન કરજે. મોટુડો બોલ્યો, પણ ગુરુજી, મારા તો કોઈ ભગવાન નથી. સંતે ભોળા મોટુડાને કહ્યું, તો તું બે હાથ જોડીને એમ કહેજે કે ગુરુજીના ભગવાન જમવા આવો. હા ભલે, ભગવાન તો ભગવાન જ હોય. મોટુડાએ પૂછ્યું, પણ મહારાજ, તમારા ભગવાન આવીને બધું ભોજન ખાઈ નહીં જાય ને? ગુરુજી તેની નાદાની ઉપર હસવા લાગ્યા અને બોલ્યા, અરે બેટા, ભગવાન તો ભોગના ભૂખા હોય, એ કાંઈ એટલું બધું ના ખાય. મોટુડો જંગલમાં આવે છે. નદી કિનારે એક મોટા વડના ઝાડ નીચે લાકડા વીણીને ચૂલો સળગાવે છે. 1-1.5 કલાકની મહેનત પછી રસોઈ તૈયાર કરે છે અને તેને ગુરુજીની વાત યાદ આવે છે. થાળીમાં બધું ભોજન પીરસીને બે હાથ જોડીને કહેવા લાગ્યો, હે ગુરુજીના ભગવાન, તમે ભોગ લેવા આવો. ત્યાં તો સાતેય લોકના સ્વામી ભગવાન રામ ત્યાં આવીને પલોઠી વાળીને બેસી ગયા. મોટુડાએ આંખ ખોલી ત્યારે ચારેય બાજુ તેજસ્વી ભગવાન રામ બેઠા હતા અને તેમની બાજુમાં તેમનું ધનુષ્ય પડ્યું હતું.
ભોળા મોટુડાને તો ભગવાનની કાંઈ ખબર નહોતી, એટલે તેણે પૂછ્યું, કોણ છો તમે? રામે કહ્યું, તે તો હમણાં મને બોલાવ્યો કે ભોગ લેવા આવો, હું તારા ગુરુજીનો ભગવાન છું. મોટુડાએ કહ્યું, પણ ગુરુજી તો કહેતા હતા કે તમે સાચે જ નહીં આવો. ભોળિયા ભક્તની ભક્તિથી ભગવાન ખૂબ ખુશ થયા અને મંદ મંદ હસવા લાગ્યા. રામે પીરસેલો આખો થાળ ખાઈ લીધો અને ભગવાન બોલ્યા, તમારા ભોજનમાં તો ખૂબ જ સ્વાદ છે. મોટુડાએ કહ્યું, હા હોય જ ને, મેં અડધા કલાકથી લાકડા વીણીને આ જંગલમાં માન ભોજન બનાવ્યું હતું અને તમે બધું જ ખાઈ ગયા, મારા માટે તો કાંઈ વધ્યું જ નહીં. ભગવાન ભોજન કરીને અદ્રશ્ય થઈ ગયા. મોટુડો વાસણનું પોટલું લઈને આશ્રમે પાછો જાય છે. ગુરુજીએ પૂછ્યું, કેમ બેટા, શું થયું? મોટુડો બોલ્યો કે ગુરુજી, તમે તો કહેતા હતા કે તમારા ભગવાન સાચે જ જમવા નહીં આવે, પણ એ તો આવીને મારું બધું જ ભોજન ખાઈ ગયા. હવે મને દૂધ આપો, હું દૂધ પી લઈશ અને રસોઈ સાંજે બનાવીશ. તેણે એક મોટો વાટકો ભરીને દૂધ પી લીધું અને પછી ગુરુજીને કહ્યું, મારું નામ ભલે મોટુડો રહ્યું, પણ તમારા ભગવાન તો ખાઉધરા બહુ છે. ગુરુજીના મનમાં થયું કે જંગલમાં ગયો હશે, લાકડા વીણા હશે, નદીમાં નાહ્યો હશે, એટલે ભૂખો થયો હશે. તેણે જે ભોજન બનાવ્યું હશે એ તેના માટે પૂરતું નહીં થયું હોય. 15 દિવસ થયા અને બીજી એકાદશી આવી. સવારે ગુરુજીએ કહ્યું કે બેટા, આજે એકાદશી છે, તારાથી એકટાણું થાય તો કરજે, નહીં તો અત્યારે દૂધ પી લે અને બપોરે વડના ઝાડ પાસે જઈને ભોજન બનાવી લેજે. મોટુડો બોલ્યો, આ તો મને ખબર જ હતી, હું દિવસો જ ગણતો તો, પણ ગુરુજી, આજે મને લોટ અને શાક બધું વધારે આપજો. ગુરુજીએ પૂછ્યું, કેમ? એટલે મોટુડો બોલ્યો, એ તમારા ભગવાન આવે છે ને, બધું ખાઈ જાય છે, મારા માટે કાંઈ વધતું નથી, એટલે હું ભૂખો રહું છું. ગુરુજીએ કહ્યું, હા બેટા, તારે જેટલું જોઈએ એ બધું તું લઈ જાજે. મોટુડો વડના ઝાડ નીચે આવે છે, લાકડા વીણીને બધી રસોઈ તૈયાર કરે છે. એ દિવસે પણ પેલાની જેમ બે હાથ જોડીને કહે છે, હે ગુરુજીના ભગવાન, ભોગ લેવા આવો. રામ ઊભા થયા. ત્યાં જ માતા સીતાએ કહ્યું, હું પણ તમારી સાથે જમવા આવીશ. રામજીએ કહ્યું, પણ છોકરો થોડોક બોલકો છે. સીતા માતા બોલ્યા, મને કાંઈ ફેર નહીં પડે, હું તો માં છું, મારે થોડી ભલામણ કરવી પડે. મોટુડો આંખ ખોલે છે તો માતા સીતા અને રામ બેઠા છે. સીતા માતાને જોઈને તરત જ મોટુડાએ ભગવાનને પૂછ્યું, અરે આ કોણ છે? આમને કેમ સાથે લાવ્યા છો? ભગવાન રામે કહ્યું, આ તો મારા પત્ની છે. તારી રસોઈની ખૂબ પ્રશંસા સાંભળી હતી મારા મોઢેથી, એટલે એ પણ જમવા આવ્યા છે. મોટુડો બોલ્યો, લ્યો તો હવે તમારા લગ્ન થઈ ગયા છે, મને તો બધા મોટુડો કહે છે, અને હવે ગુરુજીના ભગવાનના પત્ની છે એટલે માં કહેવાય. સારું, ત્યારે જમો, હવે થોડીક દયા આવે તો મારા માટે રાખજો. આટલું કહીને મોટુડો બાજુમાં કપડાથી પવન નાખી રહ્યો છે. માતા સીતા અને ભગવાન રામ જમી રહ્યા છે. ધરાઈને ભોજન કરીને માતા સીતા અને રામ અદ્રશ્ય થઈ જાય છે. મોટુડો ગુસ્સામાં ધોયા વગર જ વાસણ પોટલામાં ભરે છે અને આશ્રમમાં આવીને ધડાકા સાથે એ પોટલું નાખે છે.
ગુરુજીએ પૂછ્યું, કેમ બેટા, શું થયું? એટલે મોટુડો બોલ્યો, તમે મને કીધું નહીં કે તમારા ભગવાન પરણેલા છે. આજે તો એમની સાથે એમના પત્ની પણ આવ્યા હતા અને મારું બધું જ બનાવેલું ભોજન તેઓ ખાઈ ગયા. આટલું કહીને સીધો બેઠો દૂધ પીવા. ગુરુજીએ કહ્યું, આટલો ગુસ્સો કેમ કરે છે બેટા? ભલે તું જંગલમાં વધારે બનાવીને તારા મિત્રોને ભોજન કરાવતો હોય તો મને કઈ વાંધો નથી. પાછા 15 દિવસ થયા અને એકાદશી આવી. સવારે વહેલા ઉઠીને મોટુડાએ તો ગુરુજીને કહી દીધું, તમારા ભગવાનની સાથે એમના પત્ની પણ આવે છે, એટલે 3 જણા પૂરતું વધારે અનાજ આપજો. ગુરુજીને થયું કે વધારે રસોઈ બનાવી બનાવીને એના મિત્રોને ખવડાવી દેતો હશે. તેમણે વિચાર્યું કે આશ્રમમાં તો માં જગદંબાની કૃપા છે. ગુરુજીએ બધો સામાન આપ્યો અને મોટુડો વળી પાછો જંગલમાં જઈને બધું ભોજન તૈયાર કરીને બેઠો છે. બે હાથ જોડીને કહ્યું, હે ગુરુજીના ભગવાન, ભગવાનના પત્ની, ભોગ લેવા પધારો. માતા સીતા અને રામ ઊભા થયા. ત્યાં તો લક્ષ્મણે કહ્યું, હું પણ તમારી સાથે આવીશ. એટલે રામે કહ્યું, નહીં લક્ષ્મણ, છોકરો થોડોક બોલકો છે, તું રહ્યો શેષનાગનો અવતાર, એ કંઈક બોલશે એટલે તને ગુસ્સો આવી જશે અને તું ફૂફાડા મારીશ. એટલે લક્ષ્મણે કહ્યું, એનો ભક્તિભાવ મારા હૃદયને સ્પર્શી ગયો છે, હું તો તમારી સાથે આવીશ જ. મોટુડો આંખો ખોલે છે તો ભગવાન રામ, માતા સીતા અને ભાઈ લક્ષ્મણ એની સામે બેઠા છે. ભગવાન રામની સામે જોઈને ગુસ્સાથી પૂછ્યું, આ વળી ત્રીજા કોને લઈને આવ્યા છો? ભગવાન રામે કહ્યું, આ મારો ભાઈ લક્ષ્મણ છે. એટલે મોટુડો બોલ્યો, એવું છે?
સારું, ત્યારે જમો ત્રણેય જણા. આટલી મહેનત કરીને તમારા માટે તો ભોજન બનાવ્યું છે. મારા ગુરુજી સારા છે એટલે મને રોજ બધો સામાન આપે છે, પણ મારા ગુરુજીના ભગવાન સારા નથી. એ રોજ ગમે એમ કરીને મને એકાદશીનો ઉપવાસ કરાવી દે છે. મોટુડો બહુ ગુસ્સાથી બોલ્યો, લ્યો તો ઠપકારો તમે ત્રણેય જણા. મોટુડો બાજુમાં બેસીને પવન નાખી રહ્યો છે અને ત્રણેય જણાને પ્રેમથી જમાડી રહ્યો છે. ધરાઈને ભોજન કરીને ત્રણેય અદૃશ્ય થઈ જાય છે. મોટુડો ફરીથી હેઠા વાસણોનું પોટલું બાંધીને આશ્રમમાં જઈને છૂટો ઘા કરે છે. ગુરુજીએ પૂછ્યું, શું થયું બેટા? એટલે મોટુડો બોલ્યો, તમારા ભગવાનની સાથે એમના પત્ની તો આવતા હતા, પણ આજે તો તમારા ભગવાનના ભાઈ પણ સાથે આવ્યા હતા. આટલું બોલીને મોટુડો બે વાટકા દૂધ પીને સૂઈ ગયો. દિવસો પસાર થયા અને ફરીથી એકાદશી આવી. મોટુડાએ તો ગુરુજીને જઈને કહ્યું, પેલા વખતથી પણ આ વખતે વધારે 4 જણા માટેની સામગ્રી આપજો. ગુરુજીએ કહ્યું, હા બેટા, તારે જે જોઈતું હોય એ લઈ જાને. બધી વસ્તુઓ ભેગી કરીને પોટલું બાંધીને મોટુડો જંગલમાં ગયો. આ વખતે મોટુડો રસોઈ બનાવ્યા વગર જ બે હાથ જોડીને પ્રાર્થના કરવા લાગ્યો, હે ગુરુજીના ભગવાન, એમના પત્ની, ગુરુજીના ભગવાનના ભાઈ, બધા ભોગ લેવા પધારો. ભગવાન રામ, માતા સીતા અને લક્ષ્મણ નીકળ્યા. ત્યાં તો હનુમાને કહ્યું કે પ્રભુ, હું પણ તમારી સાથે આવીશ. ભગવાન રામે કહ્યું, ના હનુમાન, એ છોકરો થોડોક બોલકો છે. એટલે હનુમાને કહ્યું, ના પ્રભુ, એના ભક્તિભાવથી હું ખૂબ જ પ્રસન્ન છું. જ્યારે લક્ષ્મણ એનો ગુસ્સો સ્વીકાર કરે છે તો હું પણ કરી જ લઈશ. મોટુડો આંખ ખોલે છે ત્યારે ચારેય જણા એની સામે બેઠા છે. મોટુડો ગુસ્સાથી ભગવાન રામની સામે જોઈને બોલ્યો, આ આવે વળી કોણ છે? ભગવાન રામે કહ્યું, આ હનુમાન છે. ભગવાન બોલ્યા, પણ આ શું? મેં હજી તો ભોજન તૈયાર પણ નથી કર્યું અને અમને બોલાવી લીધા? એટલે મોટુડો ગુસ્સામાં બોલ્યો, રોજ હું ભોજન બનાવું છું અને તમે બધા ખાઈ જાઓ છો. આજે તમે બધા ભોજન તૈયાર કરો, ભોગ લ્યો અને મને પણ ખવડાવો. હનુમાન જંગલમાં લાકડા વીણવા જાય છે. માતા સીતા રસોઈ તૈયાર કરે છે. રસોઈ તૈયાર થઈ જતા ભગવાન રામ બે હાથ જોડીને પ્રાર્થના કરવા બેઠા. ત્યાં તો મોટુડાએ કહ્યું, આ શું? હવે તમે કોને બોલાવી રહ્યા છો? મારું ભોજન પેલા અલગ કાઢી મૂકજો, પછી તમારે જેને બોલાવવા હોય એને બોલાવજો. માતા સીતા, લક્ષ્મણ અને હનુમાન બધા મોટુડાની વાતો સાંભળીને હસવા લાગ્યા. ત્યાં તો કૈલાસપતિ ભોળાનાથ પ્રગટ થાય છે. મોટુડો વળી પાછો ભગવાન રામને પૂછે છે, આ તમે કોને બોલાવ્યા? આના ગળામાં તો સાપ અને હાથમાં ડમરું છે. ભગવાન રામ કહે છે કે આ મારા ભગવાન છે. એટલે મોટુડો બોલ્યો, હે મારા ગુરુજીના ભગવાન, તમે અને તમારા ભગવાન હવે બધા ભોજન કરી લ્યો, એટલે હું ધરાઈને ખાઈ લઉં. માતા સીતાએ ભોજન બનાવ્યું છે. સાક્ષાત માં અન્નપૂર્ણા પીરસી રહી છે. એટલે ભગવાન શિવના ગણો આવે છે, સ્વર્ગમાંથી દેવતાઓ આવે છે, બધાને જગતજનની જમાડી રહી છે.
મોટુડો તો બધું જોઈ રહ્યો છે. આટલા બધા લોકો આવી રહ્યા છે એટલે હવે તો નક્કી મારા માટે કાંઈ નહીં વધે. બધા દેવી દેવતાઓ જમી રહ્યા છે ત્યારે ફક્ત એક કોળિયો વધે છે. માં જાનકી મોટુડાની પાસે આવે છે અને કહે છે, લે બેટા, એક કોળિયો ખાઈ લે. મોટુડો ગુસ્સાથી લાલચોળ થઈને એમ કહે છે, ના, આ એક કોળિયાથી મારે શું થશે? મારે નથી જમવું. હવે રોજમાં અન્નપૂર્ણા આગ્રહ કરીને મોટુડાના મોઢામાં એક કોળિયો મૂકે છે. કોળિયો હજી જીભને અડે છે ત્યાં તો ચારેય બાજુ પ્રકાશ ફેલાઈ ગયો. વગર ચાવે એ કોળિયો ગળી ગયો. ત્યાં તો તેને જે આનંદની અનુભૂતિ થઈ તેનાથી પૂરા બ્રહ્માંડનું જ્ઞાન મળી ગયું. ગુરુજીના ભગવાન કોણ છે, ગુરુજીના ભગવાનના ભગવાન કોણ છે, તે બધું તે સમજી ગયો. ધ્રુસકે ધ્રુસકે રડતો મોટુડો ઊભો થયો અને બે હાથ જોડીને કહે છે, હવે ખાલી મારી એક વાત માનજો, હું હમણાં થોડી જ વારમાં આવું છું, ત્યાં સુધીમાં તમે એકય જણા અહીંથી ખસતા નહીં. આટલું કહીને મોટુડો તો આશ્રમ તરફ દોટ મૂકે છે. આશ્રમમાં જઈને ગુરુજીને કહે છે, મારી સાથે ચાલો ગુરુજી. એટલે ગુરુજી પૂછે છે, કેમ બેટા, શું થયું? એટલે મોટુડો બોલ્યો, અરે ગુરુજી, તમારા ભગવાન તો આવ્યા હતા, પણ તમારા ભગવાનના ભગવાન આવીને બેઠા છે. તમે જલ્દીથી મારી સાથે ચાલો. આજે મને ખબર પડી ગઈ કે ગુરુજી તમે કોણ છો, તમારા ભગવાન કોણ છે, માતા સીતા કોણ છે. મારી મા તો મને નાનપણમાં મૂકીને મરી ગઈ હતી, પણ આજે માતા સીતાએ એક કોળિયો ખવડાવીને મારી આત્માને તૃપ્ત કરાવી દીધી છે. મોટુડાની આંખોમાંથી આંસુઓની ધાર ચાલી રહી છે અને ગુરુજી સમજી ગયા કે આ ભોળિયો આજે એવી વાતો કરી રહ્યો છે અને કોઈ મોટી વાત બન્યા વગર આ રીતે તે દોડતો ના આવે. ગુરુજી તેની સાથે દોટ મૂકે છે. ગુરુજી આવીને જુએ છે તો ભગવાન રામ, ભોળાનાથ, માતા સીતા બધા ઊભા છે. રડતા રડતા ગુરુજી બધાને પ્રણામ કરે છે અને કહે છે, હું આટલા સમયથી ભજન કરું છું, પણ આજે મારા શિષ્યએ મને તમારા દર્શન કરાવ્યા છે. મારું જીવન ધન્ય થઈ ગયું. ધન્ય છે મોટુડા, તું ધન્ય છે. ત્યાં તો મોટુડાએ ગુરુજીની સામે આંગળી ચીંધીને કહ્યું, હે મારા ગુરુજીના ભગવાન, હે મારા ગુરુજીના ભગવાનના ભગવાન, તમે જે ભોજન કર્યું છે એના અન્નદાતા આ મારા ગુરુજી છે. આશીર્વાદ આપો તો મારા ગુરુજીને આપજો. ત્યારે ગુરુજી શિષ્યના પગે પડે છે અને કહે છે, હે મોટુડા, તે તો મારા જીવનનો આ ફેરો સફળ કરી દીધો. રામ, લક્ષ્મણ, સીતા, હનુમાન, મહાદેવ બધા મોટુડાને અને એના ગુરુજીને આશીર્વાદ આપીને અદ્રશ્ય થઈ જાય છે. પછી મોટુડો પોતાની આખી જિંદગી ગાયોની અને ગુરુની સેવા કરીને આશ્રમમાં વિતાવે છે.